ભારતે નાણાકીય વર્ષ 2023-24માં રેકોર્ડ બ્રેક ખાદ્ય તેલની નિકાસ કરી. અન્ય એગ્રી કોમોડિટીઝની નિકાસમાં ભલે ઘટાડો જોવા મળ્યો હોય, પરંતુ ખાદ્ય તેલ અને તેલીબિયાની નિકાસમાં ભારત રેકોર્ડ બનાવી રહ્યું છે. સોયા ઓઇલ અને સરસવના તેલની નિકાસમાં 3 વર્ષમાં સારો ગ્રોથ જોવા મળ્યો. સાથે સાથે તેલનું પિલાણ થઈ ગયા પછી વધતું ખોળ કે જેની પણ નિકાસ બહુ સારી થઈ રહી છે, જે સૌથી સારી વાત ગણાય. ખોળને સમગ્ર વિશ્વમાં પશુ આહાર તરીકે ઉપયોગમાં લેવાય છે, જેથી ભારતીય તેલીબિયાના ખોળની માગ સતત વધી રહી છે. 48.8 લાખ ટન ખોળની નિકાસ સાથે ભારતે ફરી નવો રેકોર્ડ સ્થાપિત કર્યો, જેમાં સૌથી વધુ રાઈ એટલે કે સરસવનું ખોળ નિકાસ પામ્યું હતું.
ખાનગી ટ્રાવેલ એજન્સી મેક my ટ્રીપના એક રિપોર્ટ પ્રમાણે ભારતીયો હવે વધુને વધુ મુસાફરી કરી રહ્યા છે. આ રિપોર્ટની મહત્વની હાઇલાઇટ તો એ છે કે ધાર્મિક તીર્થક્ષેત્રોના મુસાફરોની સંખ્યા પાછલા 2 વર્ષમાં ડબલ થઈ ગઈ છે. આ રિપોર્ટ પ્રમાણે દિલ્હીના લોકોએ સૌથી વધુ અમૃતસર અને ઋષિકેશ જેવા સ્થળો માટે સૌથી વધુ સર્ચ કર્યું હતું અને ટિયર તેમજ 2 અને 3 શહેરોથી પાછલા 2 વર્ષોમાં ધાર્મિક સ્થળો માટે સર્ચ ડબલ થઈ ગયું છે. તો અયોધ્યામાં રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાદ લોકોના સર્ચમાં પણ વધારો નોંધાયો છે. 2022 કરતાં 2023માં લોકોના અયોધ્યા વિશેના સર્ચમાં 585%નો વધારો નોંધાયો છે.
ભારત G20 દેશોના સમૂહમાં સૌથી સારું પ્રદર્શન કરનાર દેશ છે. ક્યુએસ વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગમાં આ વાત સામે આવી છે. ખાસ તો રિસર્ચ આઉટપુટ વધવાના કારણે આપણા રેન્કમાં સુધારો આવ્યો છે. ભારતીય યુનિવર્સિટીઓનું રિસર્ચ આઉટપુટ 54% જેટલું વધ્યું છે, જેના કારણે આ રેન્કિંગમાં ભારતનું પ્રદર્શન વાર્ષિક 14%નો વધારો સૂચવે છે. આ રેન્કિંગ દરેક યુનિવર્સિટીના એવરેજ પ્રદર્શન પર આધારિત છે. ભારતનું રિસર્ચ હવે સમગ્ર વિશ્વમાં સૌથી ઝડપી ગ્રોથ દર્શાવી રહ્યું છે. વર્ષ 2017થી 2022 સુધીમાં ભારતના રિસર્ચ આઉટપુટમાં 54% જેટલો વધારો જોવા મળ્યો છે, જે ભારતને વિશ્વનું ચોથું સૌથી મોટું રિસર્ચ પ્રોડ્યુસર બનાવે છે.
સ્થાનિક વિમાન મુસાફરીના આંકડાએ ફરી એકવાર નવો રેકોર્ડ બનાવ્યો છે. એક દિવસમાં 4,71,751 મુસાફરોએ સમગ્ર ભારતમાં એક રાજ્યથી બીજા રાજ્યમાં હવાઈ મુસાફરી કરી. આ આંકડો પાછલા રવિવારનો છે. એક દિવસમાં કોવિડ પહેલા એવરેજ 3,98,579 મુસાફરો થતા હતા, જેના બદલે હવે 4.71 લાખનો આંકડો 14%નો વધારો સૂચવે છે. ઉડ્ડયન મંત્રાલયે આપેલ આંકડાઓ પ્રમાણે સ્થાનિક હવાઈ યાત્રા કરનાર લોકોની સંખ્યામાં અભૂતપૂર્વ વધારો નોંધાયો છે. ખાસ તો નવી પોલિસી, આર્થિક વિકાસ અને સસ્તા હવાઈ ભાડાની અસર અહીં જોવા મળી. 21 એપ્રિલના રોજ બનેલ આ રેકોર્ડ આવનારા દિવસોમાં ફરી તૂટે તો નવાઈ ન પામતા.
જો આ ઉનાળે આપ યુરોપ ફરવા જવા માંગો છો તો આપના માટે સારા સમાચાર છે. યુરોપના શેંગન વિઝાની ઈચ્છા ધરાવતા લોકો માટે ખુશખબર એ છે કે યુરોપિયન યુનિયન દ્વારા લાંબા ગાળાના શેંગન વિઝાના નિયમો હળવા કરાયા છે. ભારત માટે યુરોપિયન યુનિયન દ્વારા આ નિયમો સરળ કરી દેવાયા છે, જેથી ભારતીયો હવે 5 વર્ષ માટે શેંગન વિઝા મેળવી શકશે. આ માટે મલ્ટિપલ એન્ટ્રી વિઝા આપવામાં આવી રહ્યા છે. આપ આરામથી હવે એક વખત આ વિઝા લઈને 5 વર્ષ સુધી ઈચ્છા પ્રમાણે યુરોપ આવી જઈ શકશો. હા, આના માટે પાસપોર્ટની વેલિડિટી પણ હોવી જરૂરી રહેશે. આ પહેલા શેંગન વિઝા 2 વર્ષ માટે મળતા હતા, જેના હેઠળ યુરોપના દરેક દેશમાં આપને સરળ એન્ટ્રી મળે છે.